હેલો મિત્રો કેમ છો મજામાં હમણાં જ થોડાક સમય પહેલા એક મેં સમાચાર જગ્યા ઉત્તરાખંડના કાશીપુરમાં એક ખાનગી સ્કૂલના નવમા ધોરણમાં ભણતા એક શિક્ષક ઉપર વિદ્યાર્થીએ પિસ્તોલથી ગોળી ચલાવી શિક્ષકને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા પરંતુ આ ઘટના બે દિવસ પહેલાં શરૂ થઈ હતી જ્યારે શિક્ષકે વિદ્યાર્થીને સવાલનો જવાબ ન આપવા બદલ ઠપકો આપ્યો તો વિદ્યાર્થીને ઘણું લાગી આવ્યું અને ત્યારથી જ એ શિક્ષકને મારી નાખવાનો પ્લાન એના મગજમાં આવી ગયો બુધવારે શિક્ષક ગગનદીપસિંહ કોહલી સવારે નવ પિસ્તાલીસ વાગે કુંડેશ્વરી રોડ પર આવેલી ગુરુનાનક સિનિયર સેકન્ડરી સ્કૂલમાં ફિઝિક્સનો વર્ગ લેવા માટે આવ્યા હતા રિસેષ પછી તેઓ વર્ગખંડમાંથી બહાર આવવા લાગ્યા ત્યારે જ પાછળથી એક વિદ્યાર્થીએ ટિફિન બોક્સમાંથી પિસ્તોલ કાઢી

આ ઘટના પછી શું એક વાલી તરીકે આ વિષય ઉપર આપણે ચિંતન કરવું જરૂરી છે કેમ એવું બન્યું કે પંદર સત્તર વર્ષના છોકરાની સામે જે શિક્ષક પંદર વર્ષથી સ્કૂલમાં પોસ્ટેડ છે જેના તરફથી કોઈ પણ ફરિયાદ નથી એમના માટે એક પંદર વર્ષનો છોકરો પોતે ક્લાસમાં ચાલીસ પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ હોય એની સામે ટિફિન બોક્સમાં પિસ્તોલ લઈ આવે ઘરેથી અને ચાલુ ક્લાસમાં ચાલુ સ્કૂલમાં એ શિક્ષક ઉપર ગોળી ધરબી દે એમને મારવાનો પ્રયત્ન કરે કારણ ફક્ત એટલું જ કે બધાની સામે એમનું અપમાન થયું અને એમને લાગી આવ્યું શું એક ઘટના પાછળ એમણે આપેલો આ પ્રતિસાદ યોગ્ય છે આ વિષય ઉપર આપણે શું વિચાર કરવા જેવો છે કારણ કે આ કોઈ ઘટના અમેરિકા ઇંગ્લેન્ડ કે ઓસ્ટ્રેલિયાની નથી આ આપણા જ ભારતની છે અને ભારતની અંદર આપણા જ બાળકોની છે અને આપણા જ સમાજના આ ભવિષ્યના ઘડવૈયા છે તો આપણે એમને કેવી રીતે સારી રીતે સુધારવા કઈ રીતે એમને કોઈપણ પરિસ્થિતિની અંદર સ્થિરતા રાખવા માટે સમજાવવા એની ફરજ આપણી જ છે તો ચાલો આપણે શું સાથે મળી આજના બાળકોને સારી રીતે સમજી શકીએ એમને આપણી વાતમાં સહમત કરી શકીએ અને એમની પાસેથી અપેક્ષિત કાર્ય લઈ શકીએ એ વિશેનું આયોજન કરીએ થેન્ક યુ વેરી મચ ફ્રોમ દક્ષેશ પંડ્યા